મારા ઓછા ડામરબા મને ધોલ મારી ગયા. ડામરબા છે ભૂલકાણા, મારે કેવું છે ને એમને કેવું શું મારે? આ તો હું મશીને નતો લાવ્યો, આ બે તો મશીને લાવ્યો હું.
હા શેઠ, તમારે માથાકૂટ શું હતી ખેતરમાં?
એ ભાજિયાની થોડીક માથાકૂટ હતી.
એવું
શું છે ટાઈટ તો કાંક હમણાં લડતા હતા.
હોય તો ભાજિયાની માથાકૂટ હતી.
એને નોખા જ મેં પડે, મેં લડતા હતા કોણે ક્ષેત્રે શેના લડતા ખબર નહીં.
એ ખાતર હાથે લડ્યા હતા બે જણા.
હા તો હાર ને નાગવા હાર લડ્યા હતા.
હે?
હોય શેઠ ભાગી નાખે એના કરતા હું બીજા લઈ આલું નવા તમતાર હારા ઉપર વગરના.
હવે મારે આના કોઈ ફરિયાદ થાય એમ છે નહીં, ઉપાડે મેં આલ્યો ઘણો.
એવું એમ?
હવે મારે મારે છૂટા જ કરવા પડશે. એમને ફોન કરીને જ બોલાવવા ભરવા
હા, ફોન કરીને બોલાવો
હા,
મારે બોલાવવા જ પડશે.
એટલે ફોન કરીને બોલાવો એટલે તમારી રીતે
ફોન કરીને બોલાવી લાખો.
હા, બોલાવી જ નાખું.
તમે છૂટા કરી નાખો, હું ભાગી હારા લઈ આલીશ તમને.
હા બસ, તો ભાજીયા છે ને આપણે?
હે હે ઘણા ભાગ્ય છે.
હા તો બસ, આપણે વાયેલું છે ડાયરેક્ટ એમને કામ જ કરવાનું છે.
હા બસ, ઉપર વગરના ભાગ્ય હારા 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 લઈ આલીશ.
હા રોડો, તમે ફોન કરીને બોલાવો હવે એમને.
હા,
હા, ફોન કરીને બોલાવો.
એ હારું, જો હું ફોન કરું.
એ
આ ફેર તો શેઠ ને એવા ભરાયા હે ને બેટા, ભાજીયાને કાઢી જ મેલશે.
બરાબર ના ભરાય, બરાબર ના ભરાય હવે.
હમ હમણાં બેટા આવશે ને એટલે ડોમરોબાન બધા એવા વઢશે ને, મજા આવશે જોવાની.
સરખા વટે પછી આપણે જઈ આવે એટલે.
હાવ પછી.
કરવો પડશે મારે હવે. હવે એમના કજિયામાં હું એ ફસાણો હોય ને, હવે મારે એમને બોલાવવા પડશે કને કાંક તો કરવું પડશે બિયાને. આમ પેલા ભોગાબાને બોલાવું. હલો.
હલો.
કોણ ભોગોબા બોલો?
હા, બોલો બોલો શેઠ.
એટલે શેઠ, તમારું કામ હોય તો આવો ને, હું ખાતર લાવ્યો તમારા હાથે હવે.
ખાતર શું કરા લઈ? અમારે તો ખાતર લેવા નહીં આબુ યાર.
તો તમે ખાતર હાથે તો વઢ્યા નતા ઓલી ફેર, તમારે કાંઈ મશીન નતું ને હવે મશીન લાવ્યો હું ને તમારો ઝેણો દાણો લઈ જાઓ, તમારો ઝેણો લાવ્યો, મોટો નહીં લાવ્યો.
ખાતર હાથું નતા વઢ્યા ને અમારો છોકરો હકવા ગયો હતો ને એને હારું માથા કુટથી આમ અમારા છોકરાને ચેવો માર્યો છે.
હે?
હોવે, તમે તમે પાછા અમને ધોકો લઈને વાહે પડ્યા હતા, ખબર છે ને?
પણ લેવાન દેવા કે ધોલ નહીં મારી મને?
તમે ચા મારી તો ઓલા ડામરે મારી હતી ને, એમ અમે શું કરા?
પણ ડામરા બાંધો ખાતો હવે એ તો ભૂલકાણા હે, એમને કહીશ તો ના એ માનવાય નહીં દે મને કે તમે મારી એમ. સારું બાય, તમે ભોગાબા તમે આવી જાઓ હવે, આ કોઈ ક્ષેત્રે એમને બોલાવીને આપણે બધું હરુભરું વાત કરાવે, ફોનમાં મજા ના આવે.
હવે છોકરો બા છોકરો હકી ગયો. એમ નહીં, પણ હવે છોકરો.
હા ભોગાબા, તમે આવો આય.
સારું હેડો, હું આવું રો. સારું, તમે ઓલા ડામરાને ફોન કરીને રાખો, હું આવું રો ફટાફટ.
હા હું ડામરા બંધ બોલો ને તમે આવી જાઓ.
સારું હેડો, એ સારું હો, આવજો.
હવે હા.
એ હા.
હેલો,
હલો.
કોણ ડામરાબા બોલો?
ના, અમારા કાકો નથી ઘરે, મરી ગયા ઈ તો.
મરી ક્યાં ગયા ડામરાબા? નહીં તમે?
એટલે હવે નહીં હાસે હું ડોમર. હા, બોલો બોલો ભાઈ, ક્યાં આવો હતા?
એ નહીં બોલતા, હું તારા શેઠ બોલું.
હા, શેઠ બોલે. હારો, શું હતું?
તો આપણે તમારું કામ હતું, ક્ષેત્રે આવો, તમારે દોણ લેવા છે.
ના, પણ અમારે અમારે લોન નથી જોતી સાહેબ. તમે તાર તમારે લોન બોન અમારે.
નથી કઈ જોઈતું.
તમારે લોન નહીં હાલવાનું, તમારે ઝેણો દાણો હાલવાનો છે. ખાતર આવી ગયું તમારું.
એટલે પણ અમારે બાજરી નથી જોઈ, ચિયું લપસે શીખર આવું ચેનું કામ છે ભયા તાર?
આ તો ઓલા છોકરાને આપજો.
ચિયો છો? એટલે લેખ ભર્યો ચિયો ચિયો લપ કરે.
લાલ તો કાકા કોણ હે? હલો, કોણ બોલો?
એટલે હું શેઠ બોલો.
બોલો બોલો.
હવે ડામરા બંધ લઈને હવે ખેતરે આવી જાઓ.
શું માર ખાવા આવી છે મારે?
માર નહીં ખાવાની, આપણે બટી ઓલો ઝેણો દાણો લાવ્યો છે.
તે દાડે તમે ધોળાયા હતા, ખબર હે ને?
આપણે ઝેણો દાણો આવ્યો છે, તમને ઉપાડ હાલવાનો છે.
હા, આવી હો.
હા તો લઈને આવો, આપણે ઉપાડ હાલવાનો તમને હો.
હા.
એટલો તારા બેન ફોન તો કર્યો, પણ મારે ચેતી લેવું પડશે. મારે આ તો મારા ધોલ મારે મને.
તમસે શેઠ મજામાં?
આવો ભૂખા બા, આવો.
ઓ સુખ શાંતિમાં?
હવે હવે આજ કાળ તો મત ને આ બેહો.
એટલે મોતિયા ઉતરાયા હે.
મોતરા ઉતરા હે મોતિયા.
હા તો આ બેહો તમે.
એ ભગવાન મારા રામ. આ બે બટે તું આ બે.
એટલે હેડે રે બીજા જાનમાં મોડું થાય હેડ.
ચશ્મા ભૂલી ગયા.
ચશ્મા હા લાય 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 ચશ્મા પૂરી હેડ હેડ.
આવો આવો ડામરા બા, આવો ડામરા.
ઓહો બો હારું મજામાં શાંતિ? હારું ચમ દુકાન આવતા નથી હમણાં?
ઓ શાંતિ.
કાકા, આ તો આપણે દુશ્મન હે.
બેન દુકાને.
એટલે હોય નહીં.
બે બે બે.
હા હા
ના જેમ ચશ્મા મારી જેમ તમે પહેરે ચશ્મા?
એટલે મોતી ઉતરાયા પગમાં હમણાં.
ના ના.
હોવે પગમાં મોતી ઉતરાયા.
એ
હા રોડ બે.
હાલ એટલે
કાકા, પગમાં ના આવે, ઓસામાં આવે.
હે કાકા, ડબરભાઈ ચશ્મા કેમ મોઢા પહેરે છે?
હોય નહીં. હા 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 બોલો બોલો.
શું લાગે તિલકણા છે, જવા દે ને આપણે તો
શું કહો, શેતર લેવા આવ્યા છો? કયું શેતર લેવા તમારે?
શાંતિથી આપણે આયા છે, શાંતિથી આપણે આયા છે
કયું આને શેતર કયું હાલવાનું બોલો?
એટલે ખેતર આવે ને તમારે દોણા હાથો વધે ને દોણો હાલવાનો ઝેણો તમને.
અને આ ખેતરમાં ડખો પતાવી દીધો.
એટલે આવો આ શેઠ છે નહીં? હા શું બે બટી હમણાં આવતો બોલ. હા હા
હેલો, હવે શેઠ શું કહો તમે? અમને બોલાયા છે, બોલો. હેડો તાર. આ તો તમારા લીધે અમે આ તો ડામરા બાને બોલાયા, અમે બોલાયા એમ નથી. આ તો તમારું મન રાખીને આ બોલાયા, સુખ શાંતિથી બેઠા છે. તમે શું નિર્ણય લો કહો?
આ શું દામ થાય પછી ખાતા કરે એટલે કોના છે
હે, શું કરવાનું બોલો હવે, તમારે શું કરવું છે?
હા તમે વઢિયા છો, લેવાન દેવા વઢિયા, હું મશીન ભૂલી ગયો તો લેવાન દેવા હોય વધ્યા ને મને ધોલ મારી, એનું શું કરવાનું તમારે?
હમ હવે સાંભળો,
તે ધોલ તમારે ના મરાય. આપણે શેઠ કેવાય તામ હાલ કેવાય, આપણને ઉપાડા હાલે છે દોઢ દોઢ લાખ રૂપિયા. ધોલ ચમ છોડો?
હવે તમે હવે તે ધોલ છોડી તે
ત્યાં ધોલ મારી.
હોવે ભોગા જેમ જો કાળ મોઢું તેમાં કાળા ચશ્મા ને કાળા કાળા ચશ્મા ને કાળું ડાસું ડાસું જો.
હોવે અમે નથી છોડી. કાળ મોઢા તે ધોલ છોડી તે અમે નથી છોડી. હવે ખેતરમાં નગી ગયા આ છોકરો આ ખાય આટલું કે દોઢ કિલો કે હગી ગયો? આ દોઢ કિલો હગેવો લાગે છે તમને?
એટલે પણ શેઠ આ બાપડું પાણી નથી વાળી કે તું પાણી પાણી વાળું કે ના વાળું?
હે, આ દોઢ કિલો હગેવો છે
તારા
કાકા, પણ પાણી
આને?
ખેતરમાં ફાટ ને
પાણી વારે એટલે મેં પાણી નહીં વારી એક હું.
તારા ખેતરમાં તું નથી બન્યું કરી શકતો.
ના
મારું બેટું શું આ ફુલાવર ખાય છે કે શું એકલું કઢાય છે શેઠ ભોંડું?
આપણે કુવા ગાળવાના નહીં, આ બોરનું પાણી આવી બરાબર છે.
અમારે છે અમારા બાજુમાં છે બે જણા કુવા ગાળી આલે છે, ગળાવ પણ.
હવે અમારે કુવા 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 ગાળવા તો છે અમારે, અમારે
હા અમારી અહીંયા છે ગળા કુવા ગળા.
આપણે આપણે હવે તમને રાખવાના નહીં, આપણે હિસાબ કરવાનો છે.
અમારે છે.
તમારા કને ત્રીસ હજાર લેવાના થાય ને તમારા કને પોત્રીસ હજાર લેવાના થાય.
હા મેળ આવ્યો લ્યો. વાહ હવારાની ખાજ આવતી હતી. લાવો હાલો પૈસા લાવો, પૈસા લાવજો પેલા છૂટા કરજો.
હું બુધાલાલ નહીં ખાતા, બુધાલાલ નહીં ખાતા, વ્યસનથી હું શેતો.
શું આ કોણ શું કરે છે કેમ?
કાકા, પણ તમે ઊંધું કરો ખરા, પૈસા નહીં
બધું હાલો
અલ્યા ભોંગળી તો કોનમાં ભરાવો કાળ મોઢું એમ એમ ચોથી વાપરો.
હાલવાના.
હે?
હવે ભોંગળી કોનમાં રાખતા નહીં. બોલો લાવો તો તમે પૈસા આલો જ, મારે વેલા મારે જાવું છે જાન ભેંસ લાવવી છે.
પૈસા આલો તમે.
પણ આપણે આગળના તો લેવાના હે.
તમે કોરા કે તમે તરી આલવાના છે તો લાવો ભાઈ, ભેંસ લાવી માર. હે,
અરે તમારા ઘરે લેવાના હે. તમે અઈડાવા ને કેમ તમે મારે ફુલારો વાગી મેં હેડે ફુલાની વાસ મારતી હતી.
ઈ તો આર્યું આ હજી જોતું, આર્યું આર્યું હજી જોતું, આર્યું આર્યું હજી જોતું, આર્યું હજી જોતું.
છોકરા શેઠ તમે સમજાય દો હવે. મારા છોકરાને મારી જાય એટલે તું મારા છોકરા એટલે તું મિલ
પકડ પકડ તું મને પકડ, એટલે પકડ તું, પકડ ને. મિલ મિલ તું મિલ. એનું છે આવું ત્યાંથી આવી મિલ.
મેલ
કાકા પણ તમારા છોકરો હું.
એટલે તું મેલ
એ
એટલે એટલે મારા મારા છોકરાને
દેજો.
લડશો નહીં એલા, એક બીજા લડશો નહીં.
માટે. એટલે આ પણ તમે આમ ના ચાલે છે, કહી દઉં તો મને બરાબર છે, આ વસ્તુ ના ચાલે.
આમ શેઠ આમ ના ચાલે હો, આમ ના ચાલે.
વાત કરે એટલે મેલ, એટલે મેલ, એનો નળો ભાજી નાખો, નળો.
એ ભાઈ શાંતિ રાખો, ભાઈ શાંતિ રાખો, એકબીજા શાંતિ રાખો.
ના પણ શાંતિ શાંતિ શું રાખે? ઈ તમારે જોવો તો અમને મારે એમ કરે, મારે
લડો લડો તાર હું તો આ હેડ્યો તારે. મને મને ઢોલ મારી જાય ભલે લડતા હોય, ઘરે લાકડી લઈને આવું. આ તો એક હાથેનો અનાળો ભાગી નાખું.
તો ઓલા શેઠે બાપડા કંટાળીને જતા રહ્યા. બોલ, કંટાળીને તારી લાઈનમાં જા, તારી લાઈનમાં ભૂલકણા, તારી લાઈનમાં જતા રહેલા શેઠ બાપડા કંટાળી.
તારી લાઈનમાં જ્યાં હે, મારી લાઈનમાં નહીં ગયા. તારી લાઈનમાં જ્યાં હે. ના ના, તને એમ કે હું ભૂલી જઉં છું?
હવે ભૂલી જ જાય ને તારે, તારે ભૂલી જ જાય તાર શું?
શાકન ભૂલી જઉં છું? એટલે તું મને મેલજી, હું એને હાલું.
એ તારા જેવા તો મેં કેટલા જોઈ લીધા.
ઓ રે રે, બેહણી રમતા.
અરે આપણે આપણા દુશ્મન છે બોલું, તને ખબર નહીં?
અલા,
જતી રહી કેમ?
મુએ એના એમાં મુએ ભૂલી ગયો. લે મુએ બિયાની લેવા મળ્યો.
એટલે
એટલે શું હે તારે ભાઈ?
તારે પકાય શું હે?
લેવડાવે.
અલ્યા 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 અલ્યા. શેઠને હા હા, મારા બેટા ડબલ લડ્યા હો.
ખબર હવે મારા બધા.
હવે આપણે બેન ભાગનો મેળાઈ જાય.
હા, એ તો શેઠને જઈને વાત કરો તમે તારે, બરાબર.
હવે હું હા, રેડી.